દોસ્તો, સ્ટુડિયોની અંદર જઈને તમને આખો સ્ટુડિયોનો નજારો બતાવવાની કોશિશ કરશું. તો અમારા આરકે ભાઈ અને મુકેશભાઈ તમે જોઈ શકો છો. તો કિરણ પરમાર, બધા દોસ્તારો તમે જોઈ શકો છો. દોસ્તો, તો આ ખેડા રસ્તો જઈ રહ્યો ને આ એ અંબાજી હાર જાય, તમે જોઈ શકો છો. અંબાજી વાળા સ્ટુડિયો, અંબાજી હાર રોડ જાય છે હાઈવે ને આ જાય છે khed બાજુ. તો હવે RAMESH KHOKHARIYA સ્ટુડિયોની મુલાકાત કરીએ. તો મને જો કઈ બાજુ સ્ટુડિયો આવેલો છે, તો તમે બી કોઈક દિવસ આવો તો Hadad ની અંદર તમને જોવા મળશે. RAMESH KHOKHARIYA નવા સ્ટુડિયોની ઓપનિંગ કરી છે, કઈ રીતની કરી છે. તો Hadad ની આ જગ્યામાં સ્ટુડિયો જોવા મળે. RAMESH KHOKHARIYA ખોખરિયાની ગાડી અને અમારે કિરણ પરમાર સિંગર તમે જોઈ શકો છો. હા, મુકેશ ગમાર. તો RAMESH KHOKHARIYA સ્ટુડિયો ઉપર તમે એ પોસ્ટર મારેલું તમે જોઈ શકો છો. તો હવે જઈશું સ્ટુડિયોની મુલાકાત કરવા. તો તો દોસ્તો, અમે સ્ટુડિયોની અંદર આવી ગયા, તમે જોઈ શકો છો બહારનો નજારો કે ભીડ તમે જોઈ શકો છો. સ્ટુડિયોમાં બધા દોસ્તારો, સિંગર બધા જે સોંગની ટેસ્ટ કરવા આવ્યા છે. અમે ખાલી સોંગની તપાસ કરવા આવ્યા છીએ, પણ પછી સોંગ બે ત્રણ દિવસ પછી સોંગ બનાવવાનું છે. તો પછી મુલાકાત કરીએ, તો મુલાકાત કરીને જે સ્ટુડિયોની કઈ કઈ બધું કેવી બધું એ બધું સારું ટોટલી. તો સ્ટુડિયોની અંદર જઈને તમને આખો સ્ટુડિયોનો નજારો બતાવવાની કોશિશ કરશું. તો અમારા આરકે ભાઈ અને મુકેશભાઈ તમે જોઈ શકો છો. તો કિરણ પરમાર, બધા દોસ્તારો તમે જોઈ શકો છો. તો અંદરનો સીન બતાવીએ કે કઈ રીતનું એ બધું અંદરનું સીન તમે જોઈ શકો છો. હજી નવો નવો ઓપનિંગ કરે છે સ્ટુડિયો, તો કે લોકો આવો મુલાકાત કરો. તો અત્યારે જો તો બધા ફ્રેન્ડ આવેલા છે, તમે જોઈ શકો છો. આ રીતનો કંઈક નજારો છે. તો RAMESH KHOKHARIYAનો તમે નંબર લેવા માંગતા હોય તો તમે જોઈ શકો છો, આ સ્ક્રીન ઉપર ને જે પોસ્ટર ઉપર લાગેલો છે, તો કરી દેજો. તો દોસ્તો, આ રીતનો કંઈક નજારો હતો. તો અમે અમે ફરી આ રીતના તમે આવો કોઈક દિવસ મુલાકાત કરવા, તો આ રીતની મુલાકાત કરી લેજો. સ્ટુડિયોની અંદર હડાદ ગામમાં આવેલો છે. તો કે લોકો હવે ફરી મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અમે જઈ રહ્યા છીએ ઘરે. તો વીડિયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ બી કરી દેજો. તો આવી જ રીતે કંઈક નવા નવા વીડિયો સાથે મળીશું ફરી નવા વીડિયો સાથે.